દીકરીના હમણાં જ લગ્ન કરાવ્યા હતા. એ છોકરો પણ એની સાથે હતો. એ લોકો ફરવા ગયા હતા, મજા માણવા ગયા હતા, પણ એ મજાના ચક્કરમાં આ બાપ 2 દિવસથી આ સિવિલ હોસ્પિટલનું મને એવું નથી લાગતું કે એક પણ ખૂણો એમને બાકી રાખ્યો હશે. બધી જ જગ્યાએ દરવાજા ખખડાયા છે, પણ કોઈએ કંઈ જવાબ નથી આપ્યો.
તો એ કે તમે ફોન કરી જુઓ એ કે એને જરીક. એટલે મેં એને ફોન કર્યો તો ત્રણેયના ફોન સ્વિચ ઓફ આવતા હતા. એટલે જ હું જરીક મૂંઝાણો. મેં કીધું ત્રણેયના ફોન કેમ ઓલું આવે છે?
કે ગેમ આ તમે વિચાર કરો કે મેડમ પૈસા લઈ લઈને આવડા રૂપિયા ખર્ચતા છતાં આ જીવની મોતનો સોદો થઈ ગયો આખો.
તમે તમારી ફરજ નિભાવો, અમે અમારી ફરજ નિભાવીશું અને ફરી આવી કોઈ ઘટના ન બને, કારણ કે દરેક ઘટના પછી અમે આ જ કહીએ છીએ કે ફરી આવી કોઈ ઘટના ન બને, પણ ફરીથી બને જ છે.
કે જે કોઈ વકીલ લોકો આવા કેસ લડે એની અંદર ખરેખર સમર્થન કોઈને મળે ને એવું કામ કરજો. આજ મીડિયા આ ન્યૂઝ છેઠ સુધી પહોંચવા જોઈએ. આ પછી આ રાજકોટમાં ને રાજકોટમાં ફેરા રાખે એવું નહીં, રાજકોટમાં ફરીને અમદાવાદમાં ખબર ન હોય કે આ ન્યૂઝમાં હું થયું.
જવાબો કેમ નથી મળતા એનો જવાબ અમારી પાસે નથી. અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે એમનો આક્રંદ હતો, એમનો ગુસ્સો હતો, એ વ્યાજબી છે. તમે અમને સવાલ પૂછી શકો છો કે તમે શું કરો છો, પણ કમનસીબે અમે કશું જ નથી કરી શક્યા.
જે જે અધિકારીઓ છે, જે જે પોતાની જવાબદારી કોર્પોરેશનની અંદર આ અત્યારે રસના ચીચોડાવાળોની ગંદકી કરે તો એને તરત દંડ દેવામાં આવે છે. તો શું અવડા અવડા ગેમ ઝોન હાલતા છે, અંધારામાં જ હાલે છે, જેની કોઈને અધિકારીઓને કોઈ પણને ખબર નથી હોતી. આજ 2 મહિના થશે એટલે આ કેસ હમણાં ફીનલું વળીને મુકાઈ જશે.
આ બાપ પોતાની 2 દીકરીઓ શોધી રહ્યો છે. કાલ રાતથી આમથી આમ આંટા મારે છે. સિસ્ટમ એક જ જવાબ આપે છે કે અમને કશું જ ખબર નથી, અમને નથી ખબર કે ડીએનએના રિપોર્ટ ક્યારે આવશે. આ બાપ શોધી રહ્યો છે કે મારી 2 દીકરીઓનું શું થશે, અને એના માટે આઘાતજનક વધારે એટલે છે કારણ કે દીકરીના હમણાં જ લગ્ન કરાવ્યા હતા. એ છોકરો પણ એની સાથે હતો. એ લોકો ફરવા ગયા હતા, મજા માણવા ગયા હતા, પણ એ મજાના ચક્કરમાં આ બાપ 2 દિવસથી આ સિવિલ હોસ્પિટલનું મને એવું નથી લાગતું કે એક પણ ખૂણો એમને બાકી રાખ્યો હશે. બધી જ જગ્યાએ દરવાજા ખખડાયા છે, પણ કોઈએ કંઈ જવાબ નથી આપ્યો. પહેલાં તો આપનું નામ શું છે?
અશોકભાઈ.
અને અશોકભાઈ, ક્યાંના છો તમે?
અમે મૂળ ઉપલેટાના, અત્યારે રાજકોટ, હાલ રાજકોટ છીએ.
રાજકોટ રહો છો. અચ્છા, તો અહીંયા જ લગ્ન થયા હતા અને બધું જ અહીંયા થયું હતું?
આ મેરેજ થયા હતા અહીંયા.
મેરેજ થયા હતા. અચ્છા, દીકરીનું નામ શું છે, જમાઈનું નામ શું છે
હા, મારી મોટી દીકરીનું નામ ખુશાલી છે અને મારા જમાઈનું નામ વિવેક છે.
અને નાની દીકરીનું નામ?
નાની દીકરીનું નામ ટીશા છે.
અચ્છા, અને બંને દીકરીઓની ઉંમર શું હશે?
નાની દીકરી મારે 18 વર્ષની હતી અને પહેલાં કોલેજના પહેલા વર્ષમાં હતી, બીસીએમાં બીસીએમાં અભ્યાસ કરતી અને મોટી દીકરી અમારે એવો અભ્યાસ પૂરો કરી લીધો હતો, જોબ કરતી હતી અને મેરેજ થયા હતા.
હમ.
એ ફેબ્રુઆરીમાં 29 તારીખના મેરેજ હતા મારે.
અચ્છા, ફેબ્રુઆરીમાં લગ્ન થયા હતા?
હા, ફેબ્રુઆરીમાં.
અચ્છા, તો તમને આખી ઘટનાની જાણ ક્યારે થઈ?
એ કાલે અમે જ્યારે નાની દીકરીએ સ્નેપ મૂક્યો અને એની બેનપણીએ સ્નેપ જોયો, સ્નેપ જોયા પછી એને 5 મિનિટ પહેલાં 5:25 સ્નેપ મૂક્યો અને 5:30 વાગે એને ફોન કર્યો તો એને ફોન ના લાગ્યો.
અચ્છા.
એટલે ફોન ના લાગ્યો એટલા માટે એને મારો ફોન નંબર નહોતો એની આગળ, એની બેનપણીનો. એટલે અમારી ઘરે આવી બિચારી સાયકલ ગાડી લઈને ઘરે આવી. એટલે મને કીધું કે તમારી ટીસા ક્યાં ગઈ છે? તો એને મેં એને કીધું કે એ અહીંયા ગેમ ઝોનમાં ગેમ માટે ગયા છે. મેં કીધું એ અમારા જમાઈ આવ્યા છે ને મોટી બેબી ગયા આવી, ત્રણેય જણા ત્યાં ગયા છે. તો એને કીધું કે તમે એને ફોન કર્યો? મેં કીધું ના ના. એટલે એનો ફોન આવ્યો? મેં કીધું ના, એનો ફોન નથી આવ્યો. તો એ કે તમે ફોન કરી જુઓ એ કે એને જરીક. એટલે મેં એને ફોન કર્યો તો ત્રણેયના ફોન સ્વિચ ઓફ આવતા હતા. એટલે જ હું જરીક મૂંઝાણો. મેં કીધું ત્રણેયના ફોન કેમ ઓલું આવે છે?
હમ.
પછી મને કીધું કે હાલો આપણે ત્યાં જઈએ. એટલે મેં કીધું તો આપણે ત્યાં જઈએ. મેં કીધું તો પણ ત્યાં અડધું વચ્ચે અમે પૂગી જાય, એટલું બધું માણસ હતું ને તે ત્યાં જવા જેવું અડતું જ નહીં. પછી મેં એક ભાઈની સલાહ લીધી. મેં કીધું આવી રીતના આમ થયું છે તો મારે શું કરવું? તો એને કીધું કે તમે હોસ્પિટલ વયા જાઓ, ત્યાં તમારે બધી કમ્પ્લેન થઈ જશે ને તમને ત્યાં બધું હેલ્પલાઇન નંબર ને બધું મળી જશે. એટલે અમે સીધે સીધો 9:30 વાગે સીધે સીધો હું અહીંયા આવ્યો.
હમ.
અહીંયા આવ્યો તો અહીંયા બધું બહુ જ માણસો હતું ને બધી મોટી લાઈન હતી. એટલે એને કીધું કે કોવિડ વોર્ડમાં જાઓ એટલે તમને ત્યાં તમને પ્રોટેક્શન મળશે.
હમ.
એટલે કોવિડ વોર્ડમાં હું આવ્યો અને ત્યાં આવીને ત્યાં સાહેબ હતા, એને કીધું કે તમે આ ફોર્મ ભરી દો અહીંયા, અને શું શું વિગત બધી મેં મારી આપી અને ફોર્મ ભર્યું કે અમારા ઘરના સભ્યોમાંથી 3 જણા સભ્યો મિસ થયા છે.
હમ. હમ. અચ્છા.
મેં કીધું મળતા નથી. મેં કીધું એટલે એને ફોર્મ ભરાયું અને મારો 19 અને 20મો વારો હતો ડીએનએ માટે.
હમ. હમ.
એ કે ડીએનએ ટેસ્ટ કરાવવો પડશે અને એને કમ્પ્લેન માટેનું ફોર્મ એ ભર્યું અને ડીએનએ ટેસ્ટ માટેનું એ કે 19 અને 20મો વારો હતો એટલે એનો આવ્યો.
હમ.
અને એ કે જે છોકરાના છે એના મા બાપને તમારે બોલાવવા પડશે. એટલે અમે તરત 11 વાગે એને ફોન કરી દીધો. એટલે એ લોકો ત્યાંથી નીકળી ગયા ને એ 2 વાગે આવ્યા તો છેલ્લો એનો રિપોર્ટ ડીએનએ રિપોર્ટ કર્યો એના છોકરીના સસરા એના પપ્પાનો.
હમ. અચ્છા, એટલે મતલબ અહીંયા ઘરેથી શું કહીને ગયા હતા, મતલબ દીકરા દીકરીઓ?
એટલે મને તો કહીને જ ગયા હતા 4:30 વાગે એના મમ્મી ભાવનગર હતા. 4:30 વાગે જમાઈએ બધાએ એને એની મારી સાડી હારે બધાએ વાત કરી કે અમે અત્યારે ગેમ ઝોનમાં જઈએ છીએ અને પછી કાલે અમે પછી આપણે આપણે અટલ સરોવરને અમે ત્યાં જવાનું છે. પણ એ કે હું નથી આવતો, મારે મેં કીધું કામ છે ને, એટલે હું આજ શનિવાર છે, આજ કામ કરી નાખું અને હું કાલ રવિવાર તમારે હારે હું ફ્રી છું એટલે હું આવીશ.
હમ
ત્યાં સુધી મેં વાત કરી. એટલે અમને કહીને જ ચોખ્ખું કહી ગયા હતા કે અમે ગેમ ઝોનમાં જાય, અને મેં કોઈ દિવસ ગેમ ઝોન જોયું નહોતું અને આપણે મને કાંઈ શોખે નહીં એટલે હું જાઉં.
હમ હમ
એટલે મેં કીધું તમને શોખ છે, તમે જાઓ રમી આવો.
હમ
એટલે એટલા માટે ત્યાં ગયા હતા.
હમ એટલે તમે સમજો કે દીકરીના લગ્ન કરાયા.
4:30 વાગે નીકળ્યા હતા ઘરેથી, 4:30 વાગે નીકળ્યા અને 5:30 વાગે આ વસ્તુ બની ગઈ.
હમ
એક જ કલાકની અંદર, બરાબર, એક કલાકમાં જ બની ગયું છે બધું.
એક જ કલાક.
એટલે એક બે દીકરીઓ ખૂબ, મતલબ કે એમને ખબર જ નથી કે એમની દીકરીઓ સાથે શું થયું છે, અને આટલું બધું કર્યા છતાં પણ એમને એ પણ નથી ખબર કે આગળ જતાં શું મળવાનું છે એમને. આટલા બધા સવાલો અમે કરીએ છીએ, આટલા બધા સવાલો બધા મીડિયાવાળાએ પણ કર્યા હશે, પણ જવાબો નથી મળતા. જવાબો કેમ નથી મળતા એનો જવાબ અમારી પાસે નથી. અમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે એમનો આક્રંદ હતો, એમનો ગુસ્સો હતો, એ વ્યાજબી છે. તમે અમને સવાલ પૂછી શકો છો કે તમે શું કરો છો, પણ કમનસીબે અમે કશું જ નથી કરી શક્યા. અમે મોરબીની ઘટના પણ કવર કરી, બધી જ ઘટનાઓ કવર કરી અને છતાં પણ કમનસીબે અમે કંઈ જ ના કરી શક્યા. અમે સવાલો પૂછ્યા પણ જવાબો એ જ રિપીટ મોડ પર ચાલ્યા અને ભૂતકાળથી કશું જ ન શીખ્યા એટલે વર્તમાનમાં આ જ રિપીટમાં ચાલતું ગયું. બીજા એક ભાઈ પણ હતા ને? હા, આપની દીકરી પણ એમની સાથે ગઈ હતી?
હા, આપની દીકરી પણ સાથે ગઈ હતી.
ગઈ હતી. અચ્છા, એની ઉંમર શું હતી?
એની ઉંમર 17-18 વર્ષની.
17-18 વર્ષ. અને એ બચી ગઈ છે?
એને કોઈ એ બચી ગઈ છે. એને કોઈકે ધક્કો મારી દીધો તો એ નીકળી ગઈ છે. એના પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે.
પગમાં ફ્રેક્ચર. અચ્છા, તો એને કોઈ તમારી સાથે વાત કરી કે આખી ઘટના શું થઈ હતું?
ના, કંઈ બોલતી જ નથી, કંઈ બોલતી જ નથી, મને છે એમને કંઈ બોલતી, આઘાતમાં અવાજ ચકતી.
કઈ બોલતી નથી, આઘાતમાં છે.
એ આઘાતમાં છે ટૂંકમાં. એને શું છે કે ટૂંકમાં એ ટાઈપ એવો માહોલ જોઈ અને ગભરાઈ ગયેલ છે.
હા,
પણ એક વસ્તુ અમારા સમાજની અંદર જે આજે તમે સમજો, 3 તો આના ઘરમાંથી જ છે.
17 વર્ષ.
આજે અમારો સમાજ ખૂબ નાનો છે.
હમ
જે મજૂરી અમે ધોબી કામ કરી છીએ, મજૂરી વર્ક કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. આ ભાઈને અમારા 2 દીકરીઓ જ હતી, દીકરો પણ નથી.
હમ
કાલ સવારે આનો ટેકો શું? આ જે વસ્તુ બની ગઈ એ અકસ્માત કઈ અને સરકાર એના જે માલિકો એ બધે તો છૂટી જશે, પણ જે વસ્તુ આને કાયમ આખી જિંદગી જેનું આજે ઘટપણ છે એ કેવી રીતે કાઢશે? એની જવાબદાર કોણ?
હમ
આ જે એના જમાઈ છે એ પણ એક જ દીકરો હતો, એના મા બાપનો શું ટેકો?
હમ
આજ પરિવારજનોની અંદર જે કાંઈ થાય છે તો શું અધિકારીઓ શું હાવ બધા એમને જ બેઠા? કોઈ વસ્તુની કોઈ જાણ થતી નથી. કોઈ વસ્તુને જેને અત્યારે જે એનઓસી આપે કે ભાઈ તમારો કાંઈ કમ્પ્લીટ છે રિપોર્ટ, ટેસ્ટ રિપોર્ટ આપે, એ એમને આપી દે છે. જે જે અધિકારીઓ છે, જે જે પોતાની જવાબદારી કોર્પોરેશનની અંદર આ અત્યારે રસના ચીચોડાવાળોની ગંદકી કરે તો એને તરત દંડ દેવામાં આવે છે. તો શું અવડા અવડા ગેમ ઝોન હાલતા છે, અંધારામાં ચાલે છે, જેની કોઈને અધિકારીઓને કોઈ પણને ખબર નથી હોતી. આજ 2 મહિના થશે એટલે આ કેસ હમણાં ફીનલું વરીને મુકાઈ જશે. હું તમને એમ કહું કે મોલની અંદરથી એક બુસ્કોટ ચોરી કરે બહાર નથી જઈ શકતો, તો અવળો બધો વ્યક્તિ એનો માલિક ફરાર કેમ થઈ ગયો?
હમ
એની પર કાયદેસર પગલાં લેવા જોઈએ, કાયદેસરના પગલાં લેવા જોઈએ, સમજ્યા?
કાયદેસરના પગલાં લ્યો, કાયદેસર કાર્યવાહી કરો. તમે એવું ન સમજો, આજે આપણે સરકારને પણ કહીએ એવું ન, તમે એમ જ સમજો, તમે જ્યારે મોતનો ટાઈમ આવે આપણે કે ત્યારે એમ કહે કે તમે અમારા જવાનો, તમે અમારા દીકરા, અમે તમારા બધા છીએ વડીલો, અમે તમારા હાટું થઈને દેશ હાટું થઈને કરી. અત્યારે આ દેશની વાત ક્યાં ગઈ? એ જ વસ્તુ પોતાના બાળકો ઉપર થઈ હોય તો.
કમનસીબે એમના બાળકો ત્યાં નથી જતા, એમના બાળકો ડિઝનીલેન્ડમાં જાય છે. આપણા બાળકો જ આવા એવી જગ્યાએ જાય છે જ્યાં.
ભલે ક્યાંય પણ ક્યાંય કદાચ બને તો શું થાય એમ?
પણ આજે જે સમાજનો પ્રશ્ન છે એ સમાજને હવે અત્યારે અમારે લોકોને શું સમજવાનું?
ક્યાંય બને, ગમે ત્યાં બને, આવું થોડું એક જ જગ્યાએ.
આજે પાંચ પાંચ મૃતદેહ એક જગ્યાએથી જ્યાંથી નીકળશે એક સમાજમાંથી એટલે સનસનાટી બોલી જશે ને. એના માટે જે ગેમ ઝોન હતો
બીજા બે લોકો કોણ હતા? એમની સાથે ગયા હતા કે?
ના અલગ ગયા હતા
અચ્છા,
ત્રણ આવી રહ્યા, બીજા બે જુદા હતા, ત્રણ તો સાથે જ હતા.
એ છોકરાઓ નાના ઉંમરના હતા?
એ 18, 20, 22 વર્ષ.
20-22 વર્ષના છોકરાઓ ગયા હતા ત્યાં ફરવા માટે. અને મૂળ ક્યાંના છો તમે?
અમે રાજકોટના જ છીએ મૂળ.
રાજકોટના.
એ છોકરાઓ એક અમારે ઉપલેટાના અને એક રાજકોટનો હતો.
હા, અને એમનું પરિવાર, મતલબ એમને કઈ ડીએનએ ટેસ્ટ ને બધું થઈ ગયું?
એને અમુકને થઈ ગયું છે પણ થોડી ઘણી જાણ એ લોકોને હજી કરેલ નથી, કારણ કે પરિવાર આ માહોલ, કારણ કે એક એક છોકરાઓ હોય જેની જિંદગી આપણે કહીએ કે આપણી ગટપણની લાગણી ઈ જ છે, એ જ નથી રહ્યા તો એ માણસ કેવી રીતે કરી શકશે?
એક એક જ છોકરા છે.
એટલે માટે અમે લોકો એક જ અપીલ કરી કે ભાઈ આ લોકોને યોગ્ય ન્યાય મળે, બરોબર, તમામ જેટલા મૃતદેહ હોય બધાના પરિવારને યોગ્ય ન્યાય મળે અને એની હારે ખરેખર એને ના ઇન્સાફી ન થાય ને એ એક અમારી પ્રાર્થના છે. અને કાયદેસર પગલાં ભરજો.
કાયદેસરના પગલાં લે, કાયદેસર પગલાં લે ને.
અને જે કોઈ આ લોકો આજ સવારના એક વિડીયોમાં પણ એક ભાઈએ કીધેલું કે જે કોઈ વકીલ લોકો આવા કેસ લડે એની અંદર ખરેખર સમર્થન કોઈને મળે ને એવું કામ કરજો. આજ મીડિયા આ ન્યૂઝ છેઠ સુધી પહોંચવા જોઈએ. આ પછી આ રાજકોટમાં ને રાજકોટમાં ફેરા રાખે એવું નહીં, રાજકોટમાં ફરીને અમદાવાદમાં ખબર ન હોય કે આ ન્યૂઝમાં હું થયું. અને ખરેખર આવા ગેમ ઝોનું કેટલાય હાલે. આ બધી મોતની તલવારો વાં વડોદરામાં નર્મદાની હોળી ડૂબી ગઈ, આ ઝૂલતા પુલ રહ્યા એ ભટકી ગયા, બરોબર. આટલો આટલો દ્વારકાની અંદર આપણે જોઈએ જ છીએ જે હુડી હાલતા હોય કેવડા હાલે, ઓવર કેપેસિટીમાં હાલે. સરકાર જોવે છતાં આંખે આડા પાટા.
કમનસીબી એ છે કે સરકારને કોઈના જીવની કિંમત હવે પડી નથી લાગતી. મૃત્યુ આંક જ્યારે 135 થઈ જાય ત્યારે આપણે બધા જ દુઃખ મનાવીએ અને આપણે આ પરિવારજનોને આશ્વાસન આપીએ. અમે તો આશ્વાસનથી વધારે એમને કશું નહીં આપી શકીએ. અમે તમને સવાલ પૂછી શકીશું, એનાથી વધારે અમે કંઈ નહીં કરી શકીએ. પણ તમે પણ આવીને આશ્વાસન આપશો અને જો આપણે બધા જ આશ્વાસન આપવું છે તો પછી તમે સત્તા પર કેમ બેઠા છો? તમારું કામ તો કંઈક કાર્યવાહી કરી અને આ લોકોને ન્યાય અપાવવાનું છે. તમારું કામ આશ્વાસન માત્ર આપવાનું નથી. એના માટે તો બીજા લોકો હશે એમને આશ્વાસન આપવા માટે. તમે તમારી ફરજ નિભાવો, અમે અમારી ફરજ નિભાવીશું અને ફરી આવી કોઈ ઘટના ન બને. કારણ કે દરેક ઘટના પછી અમે આ જ કહીએ છીએ કે ફરી આવી કોઈ ઘટના ન બને, પણ ફરીથી બને જ છે. અને કમનસીબી છે કે એવી ઘટનાઓમાં આવ્યા પછી પરિવાર લાયસન્સ હતું જ નહીં.
આવા ગેમ ઝોનોને લાયસન્સ આપવાના જ બંધ કરી દો. આ ગેમ ઝોન જ બંધ કરાવી દો.
ગેમ માટે રમવા માટે સરકારને કે તમે ખરેખર છોકરાઓને જો તમે ગેમ ઝોન રમાડવા માંગતા હોય ને, એક તમે ગેમ ઝોનની અંદર તમે ગેમ ઝોન રમાડો ને એના કરતાં ખરેખર સ્કૂલની ત્રણ ત્રણ વટી આપણા સરકારને કે બાળકને એવી ગેમ સ્કૂલમાં અપાવો કે જ્યાં રમત ગમતની સાથે એક પીરિયડ આવો હોવો જોઈએ કે ગેમ. આ તમે વિચાર કરો કે મેડમ પૈસા લઈ લઈને આવડા રૂપિયા ખર્ચતા છતાં જીવના આ જીવની મોતનો સોદો થઈ ગયો આખો.